બેટા, તાર મોટું થઈને શું કરવાનું?
હા. મારો મોટો થઈને લગ્ન કરવા.
લગન?
હા.
તારો કાકો અઢો ને તારા લગન કરવા નાના લગન શેકો આવડતું જ નહીં. ભણવાનું કરો, ભણવાનું. લગન લગન કરવા યાદ કા નેની ઉંમર.
પણ કાકા, લગ્ન તો કરવા પડી કા.
અરે તારો કાકો અઢો ને તારા લગન કરવા.
આવો મહેમાન, આવો.
હા, આવો ને મહેમાન, આવો આવો ને મહેમાન. સોના મહેમાન આમ તમે પણ બોલી તો બના કોઠાની લાગે.
કચ્છના, કચ્છના. એટલે હું વતની અમે બનાસકાંઠાના, પણ કચ્છ ભાગમાં ભાગ બધેલો હોય.
પેલા બાબર ભુવા ભેગું
ના ના, એ તો આગળના સીટ, અમે પાછળના સીટો.
આગળના સીધા પાછળના સીધા તો હોય તેમ ભૂલા પડ્યા તમે.
હા. આ તમારી એક જાહેરાત હોભળી હતી ને એટલે.
ઓને જાહેરાત તો છીએ લાગે મારા ગઘેણાનું મુહૂર્ત આવી ગયું. પણ આ મારો છોકરો હારો હોય 100% બગાડશે. મને કોક કરીને મોકલી દઉં બજારમાં. છોકરા, ગોમતી તું બીડીઓ લેતા આય.
હમ. સારું કાકા, હું લઈને આવું.
હા, બીડીઓ લઈને આય તું.
ચીલ આવું.
સ્પેશિયલ જેની લાવજે. મહેમાન, કોઈ રસ્તામાં તમને તકલીફ બકલીફ તો પડી નહીં કોઈ?
ના ના ના, તકલીફ તો કોઈ પડી નહીં, પણ રસ્તામાં આવતા હતા ને તો ચાર રસ્તા ટાયર પંચર પડી ગયું સગડાનું.
એ તો પડે હવે એવું તો. અરે એ મહેમાન માટે પાણી લેતા આવજે લે.
હા કાકા, હું આવ્યો. હા, આજ તો હોય 100% મારો હગો આવી ગયો. અરે વાહ.
બોલ પજે લાગુ.
મહેમાન પછી લાગુ.
સદા સુખી રહો.
મહેમાન પછી લાગુ.
સદા સુહાગ રહો. આ સદા સુહાગ રાત રહો.
મને તો ખબર જ નથી કે મારે આટલી ઉંમરે આવું થા.
એટલે આ મહેમાન, એક પગ તમારો મોહણે પડ્યો અને એક પગ હોય પડ્યો, અને જો હગાની વાત કરો તમે આટલી ઉંમરે.
અરે આ છોકરો પાછે પડ્યો, મારે પડવું પડે. જોવા તો મારું આય, મારો હારો મારો છોકરો મારું પત્તું કપી નાખશે. ના પડે.
અલે આ મહેમાન, શું કરો આટલી ઉંમરે પજે શું શરમમાં નાખો તમે?
પણ હારા તો પડવું પડે કે પાછી.
અલ્યા છોકરા તો ગાળો બોલે.
ગાળો નથી બોલતા, એ તમે હારા માણસો એવું એમ કહેવાય.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મહેમાન આવે ને, મહેમાન માટે ફર્સ્ટ ક્લાસ ચા બનાવો.
કાકા, પાડાને દૂધનું મેલું?
પાડા શું, પાડાના બકરાના બધાનું મિક્સ કરીને આદુ લહણ ને પેલા બકરાની લેડીઓ ને હેડે બધું નસીને તમે તાર બનાવો, પણ ચા ખતરનાક બનાવો.
સારું કાકા, સારું.
કાકા, આ તો પાડાનો ને બોકડાનો દૂધનો ચા બનાવવાનો કોઈ.
અલે એ તો મેં લાતો અંદર લેડિયું નાખો ને પેડિયું નાખો ને બધું ચા મિલે હો.
કાકા, એ તો એ ગામનો મસાલો છે ઓરિજિનલ.
હેડ કઈ એ વાત, આપણે પાડો ને દૂધાલ છે.
આય ના આય લે ચા.
લો મહેમાન ચા.
હા, ચાની શું જરૂર હતી હવે?
સારું, ના જોયું તો.
કાકા, તમારે ચો દોઢાયું થવાનું હતું?
એટલે બોડા મારીને મને શું ખબર કે આટલો બધો સિરિયસ થઈ જાય.
મહેમાન, ઘણા ઘણી થઈ ગઈ, હવે મુદ્દાની વાત કરીએ આપણે. મને દહેજ લેવું પસંદ નહીં અને દહેજ આલવું બે માંથી એક કે પસંદ નહીં. એટલે તમે તાર ખાલી હે ને છોડી પહેલા ઉડે ગયણામાં મોકલી દેજો.
સોડી? કી સોડી?
જીવતી છોડી.
જીવતી સોડી?
કાકા, આજ તો મારું પાકું છે ને કાકા?
તારું તો મારું જોવા આયા ઈ. એનો તારો બા.
કાકા, મારું નહીં થાય તો તમારું નહીં થાય તું કાકા. મહેમાન, જો મારા કાકા દારૂ પીવે છે, બીડી પીવે છે, જુગાર રમે છે.
આ તમારા ઝઘડામાં ને અમો નંબર ફસાવો, આપણે કિંમતની વાત કરો.
છોકરા, સોડીની વળી કિંમત હોય લે? આ તો કિંમતની વાત કરી. કોઈને આપણે 1 લાખ રૂપિયા લે, આપણે તો સોડી મળે. લાખ રૂપિયા આલશો અમે.
કાકા, લાગે એમ પાડો મારકણો હશે એટલા હાલવાંગ કોઈ લાખ રૂપિયા.
એમ પાડો કે મારતો, આપણે તો બે શેકડા કાપી નાખશો લે.
મહેમાન, હવે મુદ્દાની વાત કરું. દહેજ તો મારે લેવું નહીં, પણ મારે થોડું વ્યસન આવે, હોજના ટાઈમ મારે લેવા જોવા.
તે તમારે તો શું કે વ્યસન રહ્યું? અમારે તો તમારે ચીડી કોઈ ઘેર લઈ જવાય.
તમારે થોડું જરાય દુઃખ નહીં આલું, હું મસ્ત રીતે રહેશું. સોડી કહું કે બાયડી?
બાયડી.
એમાં તમે શેની વાત કરો?
ગગેણાની.
શરમ કરો શરમ. કોઈ અમે તો ગગડું લઈને નહીં આવ્યા હોય કણી.
કાકા, મારું જ જોવા આયેલા છે યાર.
હે, તારું થાય તો તારું. હેમન, આમાં છોકરો હે મસ્ત માણસો, ભણેલો ગણેલો, કોઈ ખોમી નહીં મારા છોકરા.
મહેમાન, કોઈ અમે કણી હગું લઈને આયા કે કોઈ ગગેડા બાબતે નહીં આયા?
તો શું હોય, કોઈ મોચા તોડવા આવ્યો?
અમે તો બાલ કપાવા આવ્યા હોય કણી.
એટલે કાતર લાવજે ચીડી તો મને ટોલ કરી નાખું બેવાની.
અરે મહેમાન, કોઈ અમે કોઈ બાલ બાલ કપા નહીં આવ્યા કણી, અમે પાડો લેવા આવ્યા છીએ.
ઓય તો પાડો હા.
આ તો તમારા જાહેરાતમાં તમારું નામ શું પેલા એમ કહેજો.
મારું નામ તો શકો ભા.
ઓહો હો હો, આપણે તો ભૂરામાં ઘેર આવ્યા હતા લ્યા.
તાણ.
હેડ તો 2 કલાકની માથાકૂટ કરતા હતા. કેટલા ચપ્પલ છે છેલ્લા છોકરા, એટલે ચપ્પલ પહેરવા નહીં, 2 કલાકની માથાકૂટ કરતા હતા ઘણી.
લે આ કાકા, મારું શું થાય?
તારું શું, માર્યું કોઈ ના થયું.